પાંચ રહી બસ.
અને હલર આવે નહીં બપોરના
ચારક વાગે હલરાવાનું જયેશભાઈનું જયેશભાઈનું આવે છે.
કાઢી નાખવાના જ,
વરસાદ જેવો છે એટલે અમારે કાઢી નાખવાનો વિચાર છે.
કાંઈ વાંધો નહીં. ઓકે તો મિત્રો જો વાસણભાઈ કાઢે છે રહ્યા અને કાંઈક આવી રીતના હલર હાલે છે.
ભલે માલિકની મરજી.
તમે તો કોઈ હલર હાલતા જોઈ નહીં હોય તો લો તમને બતાડી દઉં, જોઈ લ્યો. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. જો તમને ટ્રેક્ટર દેખાય છે મસૂડી. હા તો ભરતભાઈ કેટલા રૂપિયા લ્યો, કેટલા રૂપિયા સર્વિસ કર્યા નહીં તો કયો?
પાંચસો રૂપિયા.
મોંઘા બહુ ભાઈ. તો સર્વિસ કરી દેવામાં દેવામાં આવશે, કારણ કે ભાઈને દુકાને નથી ગયા, સર્વિસ કરવા લગાડી દીધા છે. જો અને મસ્ત એકદમ વાતાવરણ છે. અને ભરતભાઈ વરસાદ આવે તો બધી સર્વિસ થઈ જાય બીજી વાર.
વરસાદ આવશે તો બધી સર્વિસ બીજી વાર થઈ જશે એવો.
આમ જો મેચ છોડીને કરી નાખીએ સર્વિસ, કારણ કે કાલ રાતના હાલ્યો તો રોટાવેટરમાં અને માં ચાર પાંચ મણ તો ધૂળ હતી, એ ધૂળ ચોખ્ખી કરીને ભરતભાઈ કરી નાખ્યો ચોખ્ખો. જુઓ સર્વિસમેન ભરતભાઈ પાંચસો રૂપિયા લે, રોટાવેટરમાં ટ્રેક્ટર હાલ્યો એટલે સર્વિસ કરીને ભરતભાઈ પાંચસો રૂપિયા લે છે. તો મિત્રો એની જાણ તમારે જરૂરથી લેવાની.
પગને
કેવો બાકી ચમકાવે એક નંબર હો, હાલે એમ છે બાકી ભાઈ. હા ભાઈ દુકાન બેઠા, બાકી આમ હાલે એમ હે. આ છે વાવણું ને આપણે જવાનું છે કપાસ વાવવા માટે પાથરમાં સીધો છે ડીએપીની થેલી ઉપર પડી છે અને હવે જાઉં છું આપણે કપાસ વાવવા માટે. જો પ્રવીણભાઈ પણ આ બાજુ આવી ગયા છે.
ઓલમજી ઊંઘી લઈને.
તો મિત્રો પછી આપણે વાવણું લઈ અને સીધા જ શેરીમાંથી આગળ નીકળી ગયા અહીંયા. જો પ્રવીણભાઈ ડ્રાઈવર છે અને આપણે જવાનું છે બીટી વાવવા માટે. તો આગળ તમે રસ્તાનું પણ સીન દેખાડીશ. આ છે આપણો રોડ અને રવાડો રસ્તો. આપણે જઈએ છીએ રહ્યા બીટી વાવવા માટે વાડી તરફ જવા રવાના થઈ ગયા છીએ. તો ચાલો તો મિત્રો આપણે વાડીમાં પહોંચી આવ્યા છીએ અને પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને આગળ જાય છે રહ્યા. એ આ બાજુ વાડીમાં પહોંચે અને આ બાજુ આપણે તલ ભેરા કરવાનું કામ ચાલુ છે. જો વાસણભાઈ તલ ભેરા કરે રહ્યા અને ફૂલ આમ આણક એટલે કે ફૂલ ગરમી છે અને લગભગ વરસે એવી ગરમી છે, વરસાદ આવે એવી ગરમી છે. આજ ક્યાં ઊભો નથી રહેવાતો. આ જો આ બાજુ વાસણભાઈ આપણા તલ ભેરા કરે છે એક ઈ અને એક આ બાજુ તલ ભેરા કરે એ આપણે આજે આ કપાસ વાવી અને હલર આવશે એમાં કાઢવાનું છે. જો વાસણભાઈ તમે હાલ જોજો અત્યારે પાણી વીહેરા પણ ગરમીના રેલમ સેલમ થઈ ગયા ભાઈ.
વાસુભાઈ, રમેશભાઈ,
અને વાસુભાઈ રમેશભાઈ ભાઈ ઓઘી ફેરી કરે છે. જો
હવે ખબર પાલ ચલી ચાલે વિડીયો અમારો.
કેટલી વાસણ ભાઈ આટલી રહ્યું ખાલી?
બસ કેટલી રહ્યું રાહુલભાઈ?
એક બે ત્રણ ચાર ને પાંચ.
પાંચ રહ્યું ને બસ.
અને હલર આવે નહીં બપોરના,
ચારક વાગે હલરાવાનું જયેશભાઈનું.
કાઢી નાખવાના જ.
જયેશભાઈનું આવે છે, વરસાદ જેવો છે એટલે અમારે કાઢી નાખવાનો વિચાર છે.
કાંઈ વાંધો નહીં. ઓઘી ઓઘી ઉઠલા ઓઘી ઉઠલા ઓલ્યો જોઈએ કઈ રીતના ઓઘી ઉઠલાવે.
હવે માલિકની મરજી.
તો મિત્રો કઈ રીતના ઓઘી ઉઠલે એ પણ હું તમને બતાડીશ.
બીજા અમારા વાહે જયેશભાઈ લાલાભાઈ અમરાણીનું હલર આવશે,
તો હલર આવે એટલે આપણે તલ કાઢવાનું છે સાંજના ટાઈમે.
તલ કાઢવાના છે. રમેશભાઈ કાંઈ છે તો બીમાર.
હા જો ભાઈ ગરમીના રેલમ સેલમ થઈ ગયા, ફૂલ ગરમી છે અત્યારે.
શું કરવાનું છે? વરસાદ વરસાદ આવશે કે નહીં આવે?
વરસાદ આપણે તલ કાઢી લઈએ લાવશે.
કમલા માતા વાસણભાઈ
સણભાઈ જબલા બાંધ્યા હતા, એથી કરીને કોઈ જનાવર ઓઘી કણે ન આવે. જો કઈ રીતના ઓઘી ઉથલશે એ તમને હું દેખાડું. આવી રીતના પાલ ઢાંકી દેવાનું પહેલાં ઓઘી ઉપર,
હવે ઉઠલાઈ નાખવાની.
અને પછી આ બે જાણ ધક્કો દે છે અને આમ ઓઢલાવી નાખવાની.
આ રમેશભાઈ વાસુભાઈ ઉપાડ્યા છે.
હા, આવી રીતના ઉપાડીએ અને બાજુ ઢગલા ઓધી તલ લઈ જવાના. જો તલનું દાણું જેથી નીચે ન પડે અને એકદમ શ્રેષ્ઠ રીતે આમ ઉબડી જાય ઓઘી જુઓ. અને આ ઢગલા ઉપર ઓઘી નાખવાની છે. તો મિત્રો ચલો આપણે જઈએ પ્રવીણભાઈ આગળ. સાંજના હલર આવશે ત્યારે કાઢવાનું છે તલ. તો મિત્રો આપણે કપાસ વાવવાનું છે આ વાડીમાં અને આપણે સળિયા નાખી છે. આ બાજુ આમાં સળિયામાં ચોપવાની છે. તો કંઈક આવી રીતના હાલે છે. જીપીએસ સિસ્ટમની જરૂર ન પડે, ચાનો લીટો પ્રવીણભાઈને હોય જ. અને જો આને કહેવાય હોટિયો, નિશાન રાખીને એ રીતના કંઈક બીટી આપણી ચોપવાની છે. પછી તો અત્યારે ખાલી આપણે ડીએપી ખાતર વાવીએ. જીપીએસ સિસ્ટમ ઘરે જાય પ્રવીણભાઈના ચાહ આગળ. તો કારણ કે આવી રીતના આમ વાવવાની છે અને એક આ બાજુ નીચાણમાં બીજી વાડી છે ત્યાં વાવા, મતલબ ખાતર વાવવાનું છે. બીટી પછી કાલે પરમદી ચોપશું આપણે, એવું છે બધું. તો મિત્રો પછી આપણે ગયા હતા ગામમાં. આ છે જબલો ને જબલામાં છે સુતેણી અને આ બાજુ તલ નીકળવાનું કામ થઈ ગયું છે ચાલુ. તો આપણે ચલો જઈ હું તેણી આપણે લેવા ગયા હતા અને તલ આ બાજુ નીકળવાનું કામ થઈ ગયું ચાલુ. તો કઈ રીતના તલ નીકળે હું તમને ત્યાં જઈને બતાડું. તો અત્યારે તો ધમ બપોર છે અને આપણે જઈ રહ્યા આગળ. આપણે મારો હલર આવી ગયો છે, પણ આપણે તો ગયા હતા હું લેવા એટલે આવી ગયો. પ્રવીણભાઈ પહોંચી ગયા. મેં થોડું ટ્રેક્ટર તમને ત્યાં દેખાતું હશે. જો ફૂલ ગોટા નીકળે છે રાત તલના, એટલે કે તલના કૂટાના ધુમાડો નીકળે છે એવું. તો તમે એને જો ચલો ત્યાં પહોંચીને આપણે ચાલુ કરી વીડિયો એકવાર. તો લેવરો લેવર આપણે ત્યાં નીકળી જઈએ. મિત્રો આપણે તલ નીકળે છે ત્યાં આવી ગયા છીએ.
જો મિત્રો, આપણે આ તલ નીકળી રહ્યા છે અને આ બાજુ પછી આપણે આ બીજો ઢગલો કાઢવાનો છે જે વાસણભાઈનો છે. તો આવી રીતના તલ નીકળે છે, તમને હું દેખાડું. તો મિત્રો, આવી છે ક્વોલિટી તલની. જયેશભાઈનો અલર છે, આ છે આપણે જયેશભાઈ. તો મિત્રો, એક બચકો આપણે કાઢી લીધો છે, એટલે એક ઢગલો આપણે આ બાજુ કાઢી નાખ્યો છે અને આપણે આ બાજુ બીજો બચકો કાઢવા માટે જઈ રહ્યા. હવે વાસણભાઈનામાં હલર આપણે લગાડ્યું છે અને અમારા મેં કહેવાય છે તલેમાં ના વરે તલરેમાં કણું વરે. તો આ બધું એવું છે તલેમાં આ વખતે ઉનાળે તલ થોડા છે અહેલા, જેની સૌ મિત્રોએ જાણ લેવી. મિત્રો, આપણે લગાડ્યું છે બીજા ઢગલામાં ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો, જો વાસણભાઈ કાઢે છે રહ્યા અને કાંઈક આવી રીતના હલર હાલે છે. તમે તો કોઈ હલર હાલતા જોઈ નહીં હોય તો લો તમને બતાડી દઉં, જોઈ લ્યો. કારણ કે આવી રીતના હલર હાલે. જુઓ, આ છે હલર વાળા જયેશભાઈ, જે ફોનમાં વાત કરી રહ્યા છે, ફૂલ ઓર્ડરમાં છે એ પણ પણ આપણા માટે ટાઈમ કાઢીને આવ્યા છે આજ સ્પેશિયલ. તો મિત્રો, ફાઇનલી આપણે આજના તલ કાઢી લીધા છે અને પડી ગઈ મસ્ત મજાની સાંજ અને વાસણભાઈને પણ આપણે તલ કાઢી લીધા છે.
વાસણભાઈ તલ નીકળી ગયા છે. જો કહેશે પૂરીને વેલા.
પછી મિત્રો આપણે નીકળી ગયા આગળ, ત્યાંથી પ્રવીણભાઈ ગુણુને લઈને ટ્રેક્ટર લઈને આવશે ઘરે અને આપણે જઈ રહ્યા છીએ આગળ, કારણ કે બાઇક આપણી આ બાજુ પડી છે. અને આમ સૂર્યાસ્ત થવાની એકદમ તૈયારી છે. સીન જુઓ તમે, વાડીમાં સૂર્યાસ્ત થાય એટલે સીન તો એક નંબર રાજ્ય હોય. તો મિત્રો, આજનું કામ અહીંયાથી બધું આપણે કરી લીધું છે કમ્પ્લીટ અને હવે જઈએ છીએ ઘર તરફ. તો આજ માટે બસ આટલો જ આપણું vlog આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જે લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આમાં ડેલી vlog તમે જોઈ શકો. અને અમારો vlog કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.